મિત્રો, ઉકેડામાં ગયા અમે ખાતર કાઢીએ છીએ એક બાજુ અને એક બાજુ આ ટીંડોરો નીકળીએ. તો ટીંડોરોની શાક ખાવા હોય તો કોમેન્ટ કરજો ભાઈ. હજુ ટીંડોરો નીકળશે કે એવું?
નકો
તો હવે હા કાંઈ ભરાઈ જઈ મિત્રો.
થાળી ભરાઈ. મજૂરો વધારે છે એટલે વધારે ગયા ને.
હા, અને આ બાજુ મજૂરો છે બધા, આ મજૂરો છે. આ તો એમના માટે ટીંડોરાની શાક બનાવવાની છે, બરાબર છે ને? આપણે બી ગરમી ગરમી એટલી બધી ઉકળાઈ ગયા છે અને તાપમાં, બરાબર છે. ચલો હેલો મારો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં છે બધાને. જય શ્રી રામ, જય બજરંગબલી. તો બધાને બપોર બપોરના બધાને ગુડ મોર્નિંગ. અત્યારે વાગ્યા છે અગિયાર. તો મિત્રો, આજે મેં ટ્રેક્ટર પર બેઠો છું. પહેલી વાર તમે જોવો છો ટ્રેક્ટર છે. તો ટ્રેક્ટર શું કામ બોલાવ્યું છે મેં તમને પૂરો બ્લોગ બતાવીશ, બરાબર છે. અને આ બાજુ તમે જુઓ ઉકેડા છે. અને આજે સરસ મજાની એવું અમે તૈયાર થઈ ગયા છે. તૈયાર થઈ ગઈને ખાતર કાઢવા માટે તમે જુઓ છો આ લોકો ખાતર કાઢવાનું ચાલુ કર્યું છે, તમે જુઓ છો. અને હવે આપણે કામમાં લાગી જઈએ, બરાબર છે. ધ્યાન રાખી, બરાબર છે. ટ્રેક્ટર ઉપર ફોન મૂકું છું મેં, બરાબર છે. કેટલી મોજ થાય તમને આગળ બતાવું, બરાબર. તો આ હિરોણી હમણાં આવી. હિરોણી કેવું છે? ઓ હિરોણી,
બધું ઘણું સારું છે.
તો તોય તોય પણ
ની બુદ્ધિ
હા
ગોડી છે, ગોડી ખાય ના
હમ ઓહો, ટેન્ડરો કેટલો લાગી ગયો?
તેની હોય એટલે
કેટલા ટેન્ડરો બતાવો
ઓરી લાવતે ટેન્ડર બતાવે.
મિત્રો.
ભાભી ટેન્ડર વેણીએ.
અમારા ભાભી છે, મંગોઈ ગામની છે. તો આ ટીંડુરા વેણિયા વાડી નહીં પણ વાડીમાં ઉકેડામાં ઉગ્યો નહીં, ઉકેડામાં ને મિત્રો.
હા, કેડા
ઉકેડામાં ગયા અમે ખાતર કાઢીએ છીએ એક બાજુ અને એક બાજુ આ ટીંડોરો નીકળીએ. તો ટીંડોરોની શાક ખાવા હોય તો કોમેન્ટ કરજો ભાઈ. હજુ ટીંડોરો નીકળશે કે એવું?
નકો
તો હવે હા કાંઈ ભરાઈ જઈ મિત્રો.
થાળી ભરાઈ. મજૂરો વધારે છે એટલે વધારે ગયા ને.
હા, અને આ બાજુ મજૂરો છે બધા, આ મજૂરો છે. આ તો એમના માટે ટીંડોરાની શાક બનાવવાની છે, બરાબર છે. અને આપણે બી ગરમી ગરમી એટલી બધી ઉકળાઈ ગયા છે અને તાપમાં, બરાબર છે. ચલો ભાભી બનાવી દેજો મને ટીંડોરાની શાક.
તો મિત્રો બન્યા રહેજો. અને આપણે ફૂલ તડકામાં તમે જોવો છો, આપણે ખતરનાક કામ કરીએ છીએ. અને આ બૈરું હમણાં આવ્યું, અમારું બૈરું છે પણ હમણાં આવ્યું. અમે અડધું ખાતર ભર્યું ત્યારે આવ્યું,
અડધું ટ્રેક્ટર ભરી દીધું છે.
અડધું ટ્રેક્ટર ભરાઈ ગયું ત્યારે આવી. ખાવા બદલ નહીં
ખાવાની નહીં, ભૂખ લાગેલી.
ભાઈ, ભાઈ આવું નહીં ચાલે હો મજૂરો. ચાલો બન્યા રહેજો, આગળ કામ કરું છું મેં.
એટલે
મિત્રો પહેલો ટ્રેક્ટર ભરાઈ ગયું છે હવે, અને એટલું મસ્ત તમને ગમે એટલી મસ્ત ગરમી થાય છે. અને પરસેવો પરસેવો વળીને ભારો તમે જો આ એવું કામ કરવાનું. તો પહેલી વાર મેં આ ખાતર ભર્યું છે, તો મને બતાવું તમને. સાહેબ બોલાવે,
કાળું છબ્બુ કેમ કે?
ટ્રેક્ટર ભરાયું છે. હવે થોડી વારમાં ટ્રેક્ટર ભરાઈ જાય એટલે ડ્રાઈવર આવે ને જાય ખેતરમાં ખોલવા માટે, બરાબર. એક ફેરો ભરાયો, એ બે જવાનો ઉપર.
મિત્રો. હા હટ, આ બલદે કોણ જાય આમ? મિત્રો, વાવાઝોડામાં બરાબર તમે જોઈ શકો છો. એ હાલે ભારતે નહીં બને. હાલો, કેવા બંધવા કરે? મેં બંધવા કરે કે આઈ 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 લાવ ને.
તો મિત્રો, તમે જોઈ શકો છો આજે ફૂલ ગરમી હતી અને અત્યારે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. ફૂલ વાવાઝોડું છે મિત્રો. કોના કોના ગામમાં વાવાઝોડું છે એ તમે કહેજો, કોમેન્ટ કરજો, બરાબર છે. બાકી આપણા ગામમાં તો ફૂલ ખતરનાક વાવાઝોડું છે, બરાબર છે. અને ગાજ વીજ સાથે વીજળી પણ કડાકા ફૂલ થાય છે, તમે જોઈ શકો છો. તો કંઈ નહીં, બસ તમને થોડો ઘણો નજારો બતાવો, બરાબર, વાવાઝોડાનો.
તો ચાલો આપણે હેડો મિત્રો, ખાટલો ઓમાં કેરી કેટલે પડ્યો?
મોટી મોટી કેરી ફૂટી પડી ભાઈ.
હા, વાવાઝોડા એમ ને. તો મિત્રો, આંબા ઉપર તમે જુઓ, કેરી પણ પડી છે ને. આ બાજુ ફૂલ વરસાદ આવે એવું લાગે છે, ભૂક્કા કાઢ નાખે, તમે જોઈ શકો છો. લે અમે લે, ચાલો આપણે ખાટલા, આ ખાટલો તો આંબા ત્યાંથી આપણે લઈ જઈએ છીએ ઘરે હવે.
આ હાલો